નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના સંસ્કૃત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં લેવાવાની છે, તારીખ અગિયાર દસ બે હજાર પચીસને શનિવારના રોજ, તેનું જે કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે તેનું જે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના સંસ્કૃત વિષયના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ જશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ દસ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ચટકઃ નીડે નિવસતિ ખાદતિ ચ. બીજું, પાઠ્ય મામપી તવ ભાષામ. ત્રીજું, નાસ્તિ જનઃ ખલુ વારયિતા. ચોથું, નીડે નિવસસી સુખેન ડયસે. પાંચમું, તોષય મા કુરુ મધુરાલાપમ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રનું જે સોલ્યુશન છે તે પણ અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલું છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જવાનું છે, તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વાધ્યયન પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. સંસ્કૃત વિષયની પ્રાઇસ માત્ર ચાલીસ રૂપિયા છે, તો આજે જ કોલ કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ચિત્ર જોઈ અને તેનો સંસ્કૃત શબ્દ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, તો અહીંયા તમને સાવરણી આપેલી છે, તો અહીંયા આવશે સંમાર્જની. ત્યાર પછી છે તુલા એટલે કે ત્રાજુ, તો તુલા. ત્યાર પછી કેરી છે એટલે આમ્રફલ. ત્યાર પછી ચોથું છે સાબુ, તો અહીંયા આવશે ફેનકમ, અને પત્ર નાખવાની પેટી છે તો પત્ર પેટિકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, કહ માર્ગ વિસ્મરતિ, તો જવાબ આવશે વિકલ્પ ક અજાશિશુઃ. બીજું, અહમ શીઘ્રમ આગચ્છામિ ઇતિ વાક્યમ કહ વદતિ, તો જવાબ આવશે વિકલ્પ બ અજા. ત્રીજું, શૃંગાલહ કિમ પશ્યતિ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક અજા શિશુ. ચોથું, રડે છે શબ્દનો સંસ્કૃત શબ્દ લખો, તો જવાબ આવશે વિકલ્પ બ રોદતી. પાંચમું, શૃંગાલહ કીદર્શઃ અસ્તિ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ અ વશ્ચકઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, સ્વામી વિવેકાનંદસ્ય બાલકાલસ્ય નામ કિમ? તો સ્વામી વિવેકાનંદસ્ય બાલ્યકાલસ્ય નામ નરેન્દ્ર ઇતિ. બીજું, સ્વામી વિવેકાનંદસ્ય પિતુઃ નામ કિમ આસીત? તો સ્વામી વિવેકાનંદસ્ય પિતુઃ નામ વિશ્વનાથ દત્તઃ આસીત.
ત્રીજું, સ્વામી વિવેકાનંદસ્ય જન્મ કદા અભવત? ઉત્તર, સ્વામી વિવેકાનંદસ્ય જન્મ અઠરાસો ત્રિસઠ તમ વર્ષસ્ય જનવરી માસસ્ય દ્વાદ દ્વાદશ દિને અભવત. ચોથું, વિવેકાનંદમ વીરપુરુષાણામ કથામ કા શ્રાવયતિ સ્મ? તો વિવેકાનંદમ વીરપુરુષાણામ કથા ભુવનેશ્વરી દેવી શ્રાવયતિ સ્મ. નિર્ભયઃ ઇતિ શબ્દસ્ય સમાનાર્થકઃ શબ્દ કઃ? તો નિર્ભયઃ ઇતિ શબ્દસ્ય સમાનાર્થકઃ શબ્દ નિર્ભીકઃ. છઠ્ઠું, સ્વામી વિવેકાનંદસ્ય માતુઃ નામ કિમ? તો સ્વામી વિવેકાનંદસ્ય માતુઃ નામ ભુવનેશ્વરી દેવી આસીત. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્ય રચના કરો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ખાલી જગ્યા આવશ્યકમ વા, તો જવાબ આવશે મિષ્ટાન્નમ. બીજું, ખાલી જગ્યા આવશ્યકમ વા, તો જલમ. ત્રીજું, ખાલી જગ્યા આવશ્યકમ વા, તો ભોજનમ. ખાલી જગ્યા આવશ્યકમ વા, તો દુગ્ધમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. લિખામી તો લિખમઃ, ગાયામી તો ગાયામઃ, વદામી તો વદામઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કાવ્ય પૂર્તિ કરે છે. એમાં છે નયતિશ્ચ વૃષભ ખાલી જગ્યાશ્ચ બીજમ, તો નયતિશ્ચ વૃષભમ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્રમ વપતિશ્ચ બીજમ. ત્યાર પછી બીજું આપણે કાવ્ય પંક્તિ જોઈએ. ચટક ચટક રે ચટક ચીવ ચીવ કુંજસી ત્વમ વિહગ નીડે નિવસસી સુખેન ડયસે ખાદસી ફલાની મધુરાણી. ત્યાર પછી છે ત્રીજું, વિહરસી વિમલે વિપુલે ગગને નાસ્તિ જનઃ ખલુ વારયિતા માતા પિતરા વિહ મમ ન સ્તઃ એકાકી ખલુ ખિન્નોથમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા ચિત્રના આધારે પાંચ વાક્ય સંસ્કૃતમાં લખો, બેમાંથી એક. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનું આપણને ચિત્ર આપેલું છે, એના ઉપરથી આપણે અહીંયા વાક્યો લખવાના છે. તો જો, ગ્રામે ગૃહાની સંતિ, નદ્યાઃ નૌકા અસ્તિ, ગ્રામે વૃક્ષાઃ શોભન્તે, ગગને મેઘાઃ સંતિ, ગ્રામે જનાઃ કાર્ય કુર્વન્તિ. ત્યાર પછી બીજું ચિત્ર આપણને આપેલું છે. ચિત્ર ઉપરથી આપણે જોઈએ તો દ્રો બાલકો ઉદ્યાનસ્ય સમીપે વૃક્ષમ રોપયત, તો જલપાત્રાભ્યમ જલમ સિંચતઃ, ગૃહેષુ ગૃહમાળવાઃ સુખેન વસન્તિ, ગગને પક્ષિણઃ ઉડયન્તિ, પરિતઃ રમ્યમ ગ્રામદ્રશ્યમ દ્રશ્યતે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો, જેના કુલ દસ માર્ક છે. પહેલું, નરેશ પૂજા કરે છે, તો નરેશઃ પૂજામ કરોતિ. બીજું, તે પુસ્તકાલયમાં જાય છે, તો સહ પુસ્તકાલયમ ગચ્છતિ. ત્રીજું, તે ખેડૂત બીજ વાવે છે, તો કૃષકઃ બીજાની વપતિ. ચોથું, જનક પત્ર લખે છે, તો જનકઃ પત્રમ લિખતિ. પાંચમું, હું ગીત ગાઉં છું, તો અહમ ગીતમ ગાયતિ. પ્રશ્ન નંબર આઠ, આપેલા અંકોને સંસ્કૃત શબ્દમાં લખો. બાર તો દ્વાદશ, પાંત્રીસ તો પંચત્રિશત, દસ, ત્યાર પછી સપ્તદશ અને ત્યાર પછી છે પંચાશત.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બ, આપેલી સંખ્યાને સંસ્કૃત અંકમાં લખો, જેના કુલ દસ માર્ક છે. ત્રયોદશ તો તેર, દ્રાવિશંતિ તો બાવીસ, નવદશ તો ઓગણીસ, પંચવિશંતિ તો અહીંયા પચીસ છે અને છત્રીશત એટલે છત્રીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ અ, આપેલા સમયને સંસ્કૃત શબ્દમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું ચતુર્વાદનમ, ત્યાર પછી બીજું છે સપાદ અષ્ટવાદનમ, ત્રીજું છે સાધ્ય ત્રિવાદનમ, ચોથું છે પાદોન નવવાદનમ, પાંચમું છે ત્રિવાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ બ, આપેલા સમયને સંસ્કૃત અંકોમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. અષ્ટવાદનમ એટલે આઠ આવશે, પાદોન દશવાદનમ એટલે કે નવ પિસ્તાલીસ, સાધ્ય ચતુર્વાદનમ એટલે ચારને ત્રીસ, સપાદ પંચવાદનમ એટલે કે પાંચને પંદર, સાધ્ય દ્વાદશવાદનમ એટલે આવશે બારને ત્રીસ. મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે. દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનો પણ અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.